ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી છે. હવામાન વિભાગના નાઉકાસ્ટ હેઠળ આગામી એક વાગ્યા માટે આગાહી કરવામાં આવી હતી, જેમાં સાત જિલ્લામાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ, જ્યારે અઢાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું અને અન્ય જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું. સાબરકાંઠા જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ કરાતા સીએમ ભૂપેન્દ્ર પટેલ જિલ્લા કલેક્ટર સાથે ટેલિફોનિક વાત કરી પરિસ્થિતિઓનો તાગ મેળવ્યો છે. હવામાન વિભાગ અનુસાર કચ્છ, બનાસકાંઠા, પાટણ, મોરબી, દાદરા નગર હવેલી, દમણ અને વલસાડમાં ભારેથી ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, રાજકોટ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, surat, નવસારી, તાપી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે અન્ય જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ જિલ્લા કલેક્ટર સાથે ટેલિફોનિક વાત કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે.
વરસાદને લઈને આપણા જે જિલ્લા છે એમાં કાલથી માંડીને આજ સુધી અડતાલીસ ઘંટાનો પહેલી રેડ એલર્ટ હતું, એના પછી ઓરેન્જ એલર્ટમાં આપણો જિલ્લો આવ્યા છે અને હજી પણ આગાહી છે કે ભારે તે અતિ ભારે વરસાદ અમુક જગ્યાઓ પડી શકે છે. એના કારણે જેટલા જિલ્લાના લોકો છે એને બધાને અપીલ કરવામાં આવે છે તંત્ર દ્વારા કે નીચાણના વિસ્તારોથી દૂર રહે, બગેર કામ બહાર નહીં નીકળે અને જ્યાં પાણીનો વહેણ આવે તો જ્યાં સુધી પાણીનો વહેણ અટકી નહીં જાય ત્યાં સુધી એને ક્રોસ કરે નહીં. માનનીય મુખ્યમંત્રીશ્રીની આપત્તિ વ્યવસ્થાને લઈને અમારી કાલે પણ મિટિંગ થયા છે. એમને દ્વારા ડાયરેક્ટલી ફોન કરીને પૃચ્છા પણ કરવામાં આવી છે કે લોકોની જે છે સુરક્ષાની જિમ્મેદારી તંત્રની હોય છે, એ પ્રમાણે તંત્ર કાર્યવાહી કરી રહ્યો છે.
સાત સપ્ટેમ્બર માટે જે પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળો પર અત્યંત ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે, તેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણાનો સમાવેશ થાય છે. જેની સાથે પાટણ, મહીસાગર અને ગાંધીનગર એવા જિલ્લા છે કે જેમની સરહદોને રેડ એલર્ટ જાહેર કરાયેલા છે. જિલ્લાઓને અડે છે અને તેની અસર કેટલાક સ્થળો પર દેખાઈ રહી છે. આ સિવાય પાટણ, મોરબી અને સુરેન્દ્રનગર, રાજકોટ, ગાંધીનગર અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે, જ્યાં છૂટોછવાયો સ્થળો પર અતિભારે વરસાદની શક્યતાઓ છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.